વલસાડના પોસ્ટ કર્મચારીઓ દ્વારા પડતર માંગોને લઈને 2 દિવસીય હડતાલ પાડવામાં આવે છે, જેને લઈને ગ્રાહકોને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. પોસ્ટ ઓફિસ બંધ રહેતા લાખો રૂપિયાના ક્લિયરિંગ અટવાઈ જશે, સાથે અનેક સરકારી કામોના જરૂરી કાગળો સહિત દસ્તાવેજોનું કામકાજ પણ વેડે જશે એવું મનાઈ રહ્યું છે. Bureau report, satyaday.com, Valsad.
8 અને 9 તારીખે 2 દિવસીય હડતાલ અમે એલાન કર્યું છે. એ આ રાષ્ટ્રવ્યાપી હડતાલ છે. અમારા જે નેશનલનું આખું યુનિયન છે, All India Employee Union Group C, એના દ્વારા અને નેશનલ યુનિયન દ્વારા જોઈન્ટ વેન્ચરે 2 દિવસ 8 અને 9 2 તારીખે હડતાલ રાખેલ છે અને દિલ્હીથી આદેશ અમને આપવામાં આવેલી છે. ટોટલ 21 માંગો છે જેને અનુલક્ષીને આ હડતાલ રાખવામાં આવેલ છે. એમાં મુખ્ય મુદ્દો ન્યૂ પેન્શન સ્કીમનો વિરોધ છે. ન્યૂ પેન્શન સ્કીમ બંધ કરી અને જૂની પેન્શન સ્કીમ લાગુ રાખવી એ અમારી સૌથી મહત્ત્વની માંગ છે. આ ઉપરાંત બીજા ઘણા મુદ્દાઓ છે, જેવું કે સાતમા પગાર પંચમાં થયેલ અન્યાયનો વિરોધ, 5 ડે વીક પોસ્ટલ કર્મચારીઓ માટે પણ, એટલીસ્ટ બેંક કર્મચારીઓને પણ હવે તો બીજો અને ચોથો શનિવાર રજા મળે છે, તો પોસ્ટલ કર્મચારીઓને પણ 5 ડે વીક માટેની અમારી ડિમાન્ડ છે. અમારી ઓપરેટિવ ઓફિસો જ ફક્ત શનિવારે ચાલુ રહી છે, એડમિનિસ્ટ્રેટિવ ઓફિસો બંધ રહી છે, તો દરેક કર્મચારીઓને 5 ડે વીકનો લાભ મળે એવી પણ અમારી માંગ છે. મુખ્ય ન્યૂ પેન્શન સ્કીમ તો બંધ થવી જ જોઈએ. તે ઉપરાંત સાતમા પગાર પંચમાં જે અન્યાયો થવામાં આવ્યા છે, એરિયર્સ પણ ખાઈ ગયા છે, એ ઉપરાંત મિનિમમ જે અમારો બેઝિકનો ફિટમેન્ટ ફોર્મ્યુલા હતો એ મુજબ પણ પગાર વધારવામાં આવ્યો નથી, તે કોઈ માંગ સ્વીકારવામાં આવી નથી. અને છેલ્લે અમારા જે જોઈન્ટ કમિશન ઓફ એક્શન એ લોકો દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે હડતાલ અંગેનો, અને અમે એ લોકોના સમર્થનમાં 2 દિવસ આખું વલસાડ સજ્જડ બંધ રાખીશું 8 અને 9 તારીખે.
અને જો આપની માંગ ન સંતોષાય તો આગામી દિવસોમાં?
તો આગામી દિવસોમાં કદાચ ઇનડિફાઇનાઇટ સ્ટ્રાઇક ડિક્લેર કરવામાં આવશે. એ ઉપરના દિલ્હી લેવલથી જે અમને આદેશ આવશે તે પ્રમાણે અમે આનું પાલન કરીશું.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.